નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ એક બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું એકતાલીસો પચાસથી પિસ્તાલીસો એકાવન રૂપિયા, કલોજી પાંત્રીસોથી સાડત્રીસો રૂપિયા, સિંગદાણા અગિયારસો પંચોતેરથી તેરસો પચાસ રૂપિયા, રાયડો એક હજારથી અગિયારસો રૂપિયા, એરંડા અગિયારસો સત્યાસીથી બારસો ત્રીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો પંદર રૂપિયા, રજકા બીજ છત્રીસો પચાસથી બેતાલીસો પચાસ રૂપિયા, મેથી નવસો સાઠથી અગિયારસો સોળ રૂપિયા, અડદ એક હજાર પચાસથી સોળસો પચાસ રૂપિયા, મગ પંદરસો પચીસથી બે હજાર વીસ રૂપિયા, તુવેર તેરસોથી સત્તરસો પંચાવન રૂપિયા, ધાણા એક હજાર એકાવનથી પંદરસો પંદર રૂપિયા, અજમો સોળસો એંશીથી સોળસો એંશી રૂપિયા, સોયાબીન આઠસો પાંચથી આઠસો ચાલીસ રૂપિયા, જુવાર સાતસો એકસઠથી આઠસો છાસઠ રૂપિયા, લસણ સોળસો અગિયારથી પાંત્રીસો એક અગિયાર રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી સોળસો બત્રીસ રૂપિયા, મરચાં સૂકા નવસોથી ચોવીસો ત્રીસ રૂપિયા, તલ કાળા ચોત્રીસોથી અડતાલીસો સાઠ રૂપિયા, તલ સફેદ બે હજાર પચાસથી છવ્વીસો રૂપિયા, ઘઉં ટુકડા છસો ચારથી છસો બાસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સત્યાસીથી છસો ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો સાતથી બારસો ચાલીસ રૂપિયા, મગફળી નવસો ત્રીસથી અગિયારસો પંચાવન રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો ને અગિયાર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.